રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના આઠ વાગ્યા છે અને હવામાનનું કહેવાનું હોય નહીં, વાદળ છાયું ને રેડા ચાલુ હોય. તો બેન હલવાણા લાગે હાથીમાં, રોટલી આવે તારી.
હલે ચાંદલો કરવા જ નહીં દે, પછી પછી ગીરી કડાડી જ નહીં કરવા દે. જોજે કે મને ચાંદલો ના કર, ખાવા નહીં દે.
ચાંદલો કરો એટલે મેળ જ ના આવે ને ભાગે
અડાડું એક અડાડું જોજે, હવે કઈ નહીં બોલે. જો
ખીજાવ એટલે ન બોલે પછી
ખબર પડે એને કે મને હવે ખીજાણા. જાય મારી માં માવડી મન ખાવા. હવે આજ જો નવરી થાય ને તો વળી સરવા લઈ જાય ચરે હો. હવે ખબર પડે, હવે તો બહુ જ ચરે.
ચરે થી ચરે એમાં છોડી જાય ચરે. હાલો, અમારે હે ને આજ જવું હોય ધારી, હે હાથે લઈને જવું હોય. હમ ધારીમાં હાંકવા છે રેમાની, એમાં હવે હાંકી લેવાના કે પછી ટૂંકમાં મેં બે આવી જાય, ભૂટકી જાય.
શાકને રોટલા ને કીધા થોડે લાગી જવા જોઈએ હો.
હે
શાક ને રોટલા ને કીધું એક ટક કામ થાય ને તો થોડે લાગી.
હા, ટકે કામ થાય થોડે લાગી જાય, નકર ના લાગે. એટલે બલો છે ને એ બધું કાઢી નાખું, વિખેડી એક લેતા જવા હે. નવાપડામાં લગભગ કદાચ હાલ આજ બપોર પછી એમાં વિખેડી આંકવા, બલાની કંઈ જરૂર છે ને એટલે બલો કાઢી નાખવું હોય. રેમાનીએ લેતા જવા, ધારીમાં રેમાનીએ અને નવાપડામાં વિખેડીએ. એ હજી હાલ તો તો આડો હે.
મેં ટ્રેક્ટર તૈયાર કરી લીધું હાથીનું ને એની ભતવા તૈયાર કરી.
જય શ્રી કૃષ્ણ. ભતવા તૈયાર કરી લીધું, ઘી ગરમ કર્યું હતું ને તે પાછું ઠરી જાય એને રેડી ને ઠેકાણે કરી લે અને પછી ભતવા બાંધીને વાળીએ જાય.
હા, ઘીને કોમેન્ટ ઘણા આવતા હોય કે વેચાવ હે, હવે તમારે આ હાતમનો સ્ટોક.
હાથમનો આગું કરવું જોઈએ ને. હવે ભેહે પારેટ થઈ, ભેહે વ્યાહે પારેટ એટલે વિયાણીનો ઘણો ટાઈમ થઈ ગયો. આ દહ મહિના, દહ અગિયાર મહિના થઈ ગયા વિયાણીને, એટલે પારેટ થઈ એટલે ઘર પૂરતું જ હલવે.
હા,
હવે ડેરીમાં નથી દેતા, આમાં ઘરનું ખાવા પૂરતું જ હલવે છે.
અને
એટલે આજથી આગો કરીને એટલે હાથમ ઉપર જો હે ને હમથું આગો કરી લેજો. ઘીના તો હે ને કોમેન્ટે બહુ આવે કે પુગાડો ને પુગાડો, પણ હવે તો અમારે જોહે જો કે હાતમ હું થયું ને હાતમ પછી હું આગો રાખ્યું કે વહુકી જાહે ને તો ઘેર ખાવા જોહે. એટલે હમણાં તો અમારે જોહે, પેલા વધતું હાતમ પેલા અમે વધતું, પણ તો અહીંયા પુગાડવાનું એવું થાય કે અમારે હોય કામ અને ઘી તૈયાર જેથી થયું હોય તેથી અમારે વાડીનું કે ગમે એ કામ હોય અને પછી વાહી ઘી પુગાડવાનું મન ના થાય. અને અમે આ જો ખંભારીએ પુગાડીને એ કેટલી છે ને આમાં અહીંથી વાહન જતા હોય ને એને દઈ દઈ એવી રીતના પુગાડી દે. અમે કોઈ દી ઘી વેચવા કે ખીમણે જઈ ના શકીએ, અમારે એટલો ટાઈમ જ ના જડે. ઘી રેડાઈ ગયું. હવે આમાં છે ને ઉપર થોડું થોડું ઘી હોય અને અંદર છાશ હોય જો આવી રીતની. પછી એમાં પાણી રાખી અને ઠંડુ કરવા મૂકી દે ને એટલે છાશ ને પાણી નીચે રહી જાય ને ઘી ઘી હશે ને એ માથે જ આવી જાય. પછી હાંજે જાવલ ઘી અલગ કરી અને પાછું ગરમ કરી લે હું અને છાશ ને એ બધું અલગ થઈ જાય. જાવીએ ને ત્યાં અલગ થાય ટૂંકમાં. હવે આ
પતવા ને એ બધું વરે અમારે તો કાયમનું છે
સવારે કામ કરીને બધું ભેગું કરી લઈ જવાનું, અહીં બધું ભેગું કરી લઈ જવાનું.
કામ કરવાનું. અમારે પાંચ છ કલાકે જ હોય.
હા, એમાં તો વળી ચા ના ગેપ આવે બે.
કલાક કલાક તો પૂગતા થાય, ભાઈ કલાક આવતા થાય. ટ્રેક્ટર હોય એટલે, મોટરસાયકલ હોય તો તો ગાય ગા પૂગી જાય.
આ ખેપા હોય એટલે તેરવાની ભારી મજા થતવાની.
બે હું બાબા કરું. હાલો હમણાં આપણે હે ને નવું ટ્રેક્ટર લેવા જવાનું છે એવું. પછી એમ
એ કઈ હાથી આકવા નહીં લઈ જાય ને, હાથી આકવા
આ તો થોડાક દી હોય ને હાથી હાકી એટલા દી, પછી તો એમાં જ જવાનું હોય ને સિઝનમાં બધા ટ્રેક્ટરમાં.
સાચી વાત. અટાણ છે ને તો હું બેનને કહું તો સ્કૂટીથી મૂકી જાય, પણ બેનને આ શનિવારે તો ભેલમાં વહેલી વહી ગયા અને પાણી વચમાં આવે
રસ્તા પાણી હોય એટલે સ્કૂટી ના હાલે,
અને બાપુ ને મોટરસાયકલથી વાહે મોડા આવે એટલે ટ્રેક્ટરમાં જવાનું હોય. અને પાછો પલો રહ્યો એટલે ફેરો ના પોહાય કે નકર સવારે મોટરસાયકલથી મૂકી જાય પછી ટ્રેક્ટર લેવા આવે ને પોહાય ને આવડે.
એમાં બે કલાક નીકળી જાય. તો હાલો ધારીએ પૂગી આવ્યા હે. અને છે નેદવાનું નવા પડામાં અડવડું હે, હાથ ફેરો પાછો થઈ જાય. અને હું ઘેર ફ્રી છે એટલે અહીંયા કામ છે ને.
હા, અહીંયા કોઈ ખડ વઢાઈ જાય પહેવા તો.
હા વળી ખડની ભારી એકાદી વાઠી કંઈક નેદાય નેદી મને કોઈ ચા પાણી કરી દે ને એવું.
હા,
અને આપણે હે ને વિખેડિયા ચડલ છે ને એટલે પરબારી હે ને નવા પડામાં ટ્રાય કરવી છે.
અને જો ઘૂંચી જાય તો ટ્રેક્ટર મૂકીને નેદવા માંડીએ
તો હું ટૂંકમાં આ બધું વીખવું ને વિખેડિયા કાઢવા રેમાની ઉમાં આંકમાં રેમાની આવે ધારીમાં, એમાં તો ઠીક હાલે એમ જ છે.
એમાં તો હાલીએ
આ ચડોલ છે ને તે કઈ આમાં ટ્રાય કરી જો વયું જાય ને તો આ હાકી નાખી કલાક ખાલી થાય તો પછી આ બધું સાચ પાછું ચડાવવું ના પડે.
નેદવું હલકું પડે.
હે હા, અને નેદવું હલવું પડે, પાટલામાં કોઈ હોય ને ખડનું છોટું તો ટૂંકમાં ખોટી ના થાય, હાર નહીં ધ્યાન રાખવાનું રહે.
શું નેદવું હલકું.
જવા દે હવે જો શું થાય, મોટરસાયકલ વાળે થાય નહીં તો ટ્રાય કરી આપણે. ગારો ખાલી થોડાકમાં ખૂણામાં જ છે, પણ જો નીકળી જાય ને ધીરે ધીરે
હું આંગળી ને એ અહતી હતી, મેં કહ્યું ઓલે હેઠે માણસ મલક ના ને દે ઘૂંચી જાય તો બધાને બરકી લેવો.
પાળોમાં એ નહીં. હા હમણાં ઘણા ને દે કે ગુચી જાય ને તો કે બરકી લેવું, તો પછી ગુચી ગયા પછી શું કામ આવે. નવા પડામાં હે ને એક કે બે ઉઠલું લાંબી જવાણ્યું, પછી આમાં જવાય એમ છે નહીં.
એટલે આમ ટ્રેક્ટર ઘૂંચે એમ નથી, પણ લહરી અને ચામાં ટૂંકમાં આમ સાઈડમાં વયું રહી ઘૂંચવાનું કરે. પછી એકાદી ઉથલ હે ને અહીંથી વારીને વહી રહો, અહીંથી વારી લઉં હો. પણ વારવામાં એવું હે કે અહીંયા હે ને ગારામાં ગાયનું અહીં વચમાંથી વારવામાં બહુ કચરાય. પછી હવે જોવું એકાદી ઉથલ વારી નાખો, પછી ઓલા પડામાં વયા જાય. ખૂણામાં તો જાય એમ હતું નહીં, એટલે પછી અહીંયા તો ન ગયો. અહીંથી એને વારી વારીને પછી હાકી લીધું, નીકળી ગયો આખર. છેલ્લે ઉથલ એકાદી રહી હે. આમણી કાયદેસર વરાફ હે. હા, આ આટલામાં જ ગારો પડે હે. પણ પછી વારી લીધું, જરા તરા ભેહાણ થાય અહીંયા વારવામાં. આટલું બધું ખાસ નથી ટૂંકમાં, આમ ટાયર ઘૂંચી જાય એવું નથી. જે આ માંડવી નકર ગારો હોય ને તો પાંદડા ચોંટી જાય, તો હું કોરું થાય એટલે ઉખડી જાય એવું હે. પછી અહીંથી વારી લીધું. આટલું તો હુકાતું થાય. આ વાવડો બહુ એટલે આ તો વાહે લઘુ હુકાતું આવીએ. આને બેક દી જારવી, પછી આને હટાડી હટાડીને વાંથી હાકી જાવ. ગારામાં ધરાર હાથી હાંક્યું હે, વારી વારી.
વારી વારીને
નાની બનાવ્યો હોય ચા.
જોતા ચાનો કલર જોઈને એમ થાય કે હા, મગજમાં ચડી જવાનું.
ચા મોડો પીધો આજે. આવ્યા હતા મોડા ને વાંથી પીને આવ્યા હતા. વાગ્યા કેટલા ખબર? સાડા અગિયાર વાગ્યા
મને કેમ હતું કે આજ જો હે ને કે ના ચાતા જો હે હો વારી.
હે. અને જો પાછા હે ને રેમાની ફિટ કરી લીધા હે. હવે જવાનું હે ધારીમાં. ઓલું હે ને આવો વાવડો હે તો ઘાઈ ઘા ઉકાય. પાછો એમાં કદાચ બપોર પછી હાથી હાંકવું ને તો હાલ એવું થઈ જાય.
ફૂકાઈ જાય.
આ વાવડો કેટલો હે
વા ના જાય ને વળી પાછી
અહીંયાથી વારી તો થાય, પણ ના આ તો વાત થાય એમ આપણે હાંકવું નથી, પણ એટલું કોરું થઈ જાય. હાલો, તમારે કોઈને ચા પીવો હોય તો પાછા તમે કહો બરકે નહીં. હાલો, બરકી જ છે વાડીનો ચા પી.
એકદમ કડક કડક ચા થયો, ભૂકી વધારે થઈ ગઈ.
હા, કડક મીઠે એમ કડક થા. હાલો હાલો, હવે અમે ચા પી લે. ચા પાણી પી લીધા. આજ જરાક મોડા હતા, સાડા અગિયારે ચા કર્યો તો વાગ્યા હે બાર. હવે હે ને ધારીમાં રેમાનિયા ચાલુ કરવા. રેમાની આગળ ફિટ કરી લીધા વેખેડિયા કાઢીને. ધારીમાં આપણે હવે આ છેલ્લું હાથી છે, છેલ્લી વાર રેમાની હાલીએ. એ મન મન હાલીએ. ભૂટકી ગઈ જો હાકડી પાટલી છે અહીંયા તો હાવ ભૂટકી ગઈ. ક્યાંક હા પકતી પાટલી હોય ને અહીંયા થોડીક જગ્યા વધારે છે. બાકી હવે આમાં એકવાર રેમાની હાલી જાય એટલે હાથીનું કામ ધારીમાં પૂરું. નવા પડામાં રહે, એમાં વિખેડી આયકા. જો બલો હાલીએ ને તો હજી એકવાર બલો હાંકવો હે તો હે દાઢ લેવાઈ જાય. દાઢમાં ખડ ને હોય ને ઝીણું એ એ હાલીએ તો એ માંડવી ટૂંકમાં આથી થોડીક ઝીણકી છે, નુકસાની નહીં કરે ને તો હાંકવું હોય, નકર પછી એમાં આ છેલ્લે રેમાની. જાજી ટૂંકમાં બહુ વિખવી નથી, કારણ કે હવે દોઢ મહિના માથે થઈ ગયું. થડમાં ત્યાં અવડાવડા બીબડા હે અને હુયાવ નહીં નુકસાની આવે, પણ જો બહુ નુકસાની નહીં આવે તો બલ્લો હાંકવો હે, નકર પછી રેમાની. હાલો, ધારીમાં હવે આ છેલ્લું હાથી છે, આજે હાલી જાય એટલે હાથીનું કામ ધારીમાં પૂરું.
હાથી હે ને ઓલે હેઠેથી મૂક્યું તું, પણ અહીંયા હે ને થોડો ગારો પડ્યો, એક જ ઉથલ વાયરો અહીંયા. પછી આ સાપ લાગે છે, અહીંથી લીધું હતું આમનું. ત્યાં ઉગમણા આથમણા હાકીને હવે અત્તર દખણ ચાહમાં મૂક્યું. એ મોરથી હાકેલા ને તો આપણી કંઈક વરાપ થઈ જાય. આપણે થોડીક માંડવી ઝીણકી છે, કારણ કે આપણી છે ને ફૂક આવી જાય. અહીંથી આપણો પરો કડો વધારે છે, આપણો ઓછો છે. પછી આપણી વેરા વેર વલ વધતી જાય, આપણી ટૂંકમાં વલ વધારે જ થાય વરસને. હાલો વાગ્યો છે એક માથે છે, હવા જેવું થઈ ગયું.
આજ બધું મોડું મોડું થાય છે.
કરવા હે બપોલા,
આજ ઘેરથી મોડા આવ્યા, ચા મોડો પીધો, ખાવાનું આજ જરાક
એટલે બપોરામાં મોડું હોય જરાક.
ત્રણ વાગે ત્રણ વાગે જ ચા જો ને, એમાં મોડું નહીં હતું.
ચા તો ન વાગે જો એ તો પછી હવે તો ટાઈમે થઈ ગયો ને બપોરા પછી તો.
હમ
અને એને તમારા બધાના કોમેન્ટ ઘણા આવતા હોય કે એને રૂમ બનાવી લ્યો એક વાડી. તો તમારી વાત સાચી છે, રૂમની જરૂર છે, બનાવી લીધો હોય ને. આ એક મજા છે ચડવા હેઠળ બેસી ખાવાની.
હા, ઝાડવા
ઘણી વાર અહીંયા બે વાર હતા ને એને ખાટલાની ઝૂંપડી કરીને ચા બનાવે છે, બપોરા કરેલ છે.
વરસ ન થાય ને વાવણા થાય ને તો જ ખાટલો આવી જાય. પણ આજ ફર વાવણામાં ભૂલાઈ ગયું હતું ને. અને હવે હે ને બાપુ અહીં બપોરા ઓછા કરે, બાપુ ઘેર વૈયા જાય પોરો ખાવા.
હમ
ટકર બાપુ વાડીએ રહેતા ને હાથી વાહે હાલવામાં, બાપુ ન કોઈ બપોરા જે દી અહીં કરતા ને તે ખાટલો રાખતા એને પોરો ખાવા થાય
ખાટલો હવે ટૂંકમાં પાણી વારવાનું થાય ને તો આવી જાય.
તો અહીં આવી જાહે.
આ બપોરાની છે ને એક મજા છે. બાકી તો રૂમ હોય ને રૂમમાં ખાવા બેસી જાય ને બહાર શું હવામાન છે શું ખબર પડે, બે વર્ષ તો હોય કે
એ તો મેં વરસ વધારે વરસ તો હોય ને ખવાય નહીં તો એ તો સાંભળે, એકાદ દી સાંભળે પછી ના સાંભળે.
સાંભળે. હાલો હવે હે ને બપોરા કરી લઈ.
રીંગણાનું શાક ને.
હા
જય શ્રી કૃષ્ણ. જો અટાણ હે ને, આજ તો શનિવાર હતો એટલે હું આવતી રહી હતી વહેલી ભણીને. અને અટાણે હું દાદા બે વાડી આવ્યા હે. દાદા જો ઘૂમરો મારે હે, બાપુ ટ્રેક્ટર રાખે ને મારે નવા પાડામાં ને દે મારે ત્યાં જાવું હે. હું બાપુ આગળ ઘડીક વાર આવી હતી હાથેણો, પણ અહીંયા ગાડી લઈને આવ્યા એટલે પછી અહીંયા મૂકી માં ક્યાંય દેખાણા નહીં. ડાયરેક્ટ અહીંયા જ આવ્યા હતા. અહીંયા આવીને મેં ગોઈ તમે તો માં ક્યાં, તો ખબર પડી કે માં હે. ત્યાં જો બાપુ આવે પછી હેને ત્યાં જાઉં, માં આગળ જાઉં હે, જરાક જતા આવી. આગળ ફોન આવો તો ને કઈ દેખાય. હાલ હવે બાપુ આવે એટલે દઈ દઉં.
સાડા પાંચ વાગ્યા હે અને હાથી આપણે હાંકવાનું હતું રેમાની ધારીમાં. છેલ્લા હાથીમાં હવે ધારીમાં હાથી લઈને જવાનું છે જ નહીં. છેલ્લા રેમાની હાલી ગયા નવા પડામાં જે હાંકવાનું થાય હાચું. તમે બે કડવાટી આવત જાવતા કયું ના રખડો ગમરા દિવસે હે.
હે
ના, હાથે જ ન ચાલે.
હે ખડ વાટી આવો જાવ તું દાદા ભાઈ.
હાથે જ ન ચાલે.
મટી જાય પેટમાં, મટી જાય, જા વાટી.
ના, મારે ફોનમાં બેટરી ના.
હમ તો અહીંયા જ પેટમાં દુખે, ફોનમાં દુખે.
ફોન બેન વેરો લેતી આવી. હાલો હવે અમારે ને પારી ખડ વાઢવાનું હે અને વાઢી લઈએ પછી જાય ઘેર.
કઈ નહીં, તમે રમણ આવો ને મને મોટરસાઇકલ આવડે ઉપર આવો.
નેદમાં પલો કરી ગયો એમ તો બોરું ને તો.
ના, મેં ખાઈ લીધું ને હમણાં તમે.
હમ અહીંયા આવીને રૂંઢળિયા કર્યા હતા લે.
હા
હમણાં વિસરી નાખ્યા પાછા અહીંયા ખાધા નહીં ના જોતા.
શું ખાધું બેન? શાક ને રોટલી.
હા, રોટલો ને શાક.
હમ કેવું મીઠું લાગ્યું હતું અહીંયા?
હમ મીઠું તો લાગે ને. આમ તો તમે અમને વાળી જ ના લીધો.
પણ ભણવા કોણ જાય વાડીએ લઈ આવે તો? આજ તો મેળ હતો, શનિવાર હતો, કાલ રવિવાર હે, કાલે આવજે.
હમ તમે આમ તો કવડું કામ કર્યું દાદા.
એક ઘડીક વાર હક થાય પછી. શું કામ કર્યું?
હા, હવા પાછળ ઊભી, બે લાઈનમાં પાછળ ઊભી, માને જરાક નેદાવા ગયા, ખાધું, પછી અહીં ઘડીક વાર રમી જરા કવડું.
ઓહો, મને એક રીલ બનાવી દીધી, ઘણું કામ કર્યું.
હા, જો બાપુને રીલ બનાવી દીધી, વિડીયો બનાવી દીધો. થાકી ગઈ, હાલો હવે તો.
શિયાળામાં હે ને ખાડાવાળા રોટલા હે,
મારે તો શાક બનાવું હતું પણ બાપુ કે નહીં કે શાક નહીં કે ખાડાવાળા રોટલા બનાવો.
ખાડાવાળા રોટલા ખાવાના છે આજ.
હા, જો આ ઘી છે ને ઘડીક વાર થાય ને રોટલો ગરમ થાય, ખાડામાં બધેમાં અસલ ફેલાઈ જાય, પી જાય, અસલ આમ કોરો થઈ જાય ખાવ.
પી ગયા હે રોટલો. અને આપણે હે ને આ ચૂલાને તમને ખબર બે ત્રણ દી મોરું દવાખાને લઈ ગયો હતો, પણ આ કેસ ફેલ હે.
જો આવી રીતના ખાડા હોય ને એમાં ઘી, ચટણી, મીઠું નાખી, માખણ, અને માખણ ના હોય તો ઘી. મેં સવારે જ ઘી ગરમ કરી લીધું ને એટલે ઘીથી બનાવવા જોઈએ ને, માખણથી જ વધારે પૂરતા બનાવે.
માખણ હરા ભરે ખાડાવાળામાં.
આ હે ને ઘી આટલું ના ભરે માખણ જેટલું, પણ આજ હલવવું જોઈએ. પછી ચટણી ને ઘી ને મીઠું એ ત્રણ વસ્તુ આમાં નાખી. આટલું ઘી છે ને એ રોટલું પી જાય બધું. જો
અને આપણે આ કહ્યું ને એમાં કેસ ફેલ હે એટલે બીજો લેવો જો હે, હાલ નહીં. ભેજ પૂરેપૂરો બેસી ગયો એમાં. ટૂંકમાં હમો થઈ જાય એમ, પણ એ સર્કિટને અંદર નાખવી પડે તો એ નવા જેટલો ખર્ચો આવી જાય, નવા જેટલો ખર્ચો આવી જાય, એટલે પછી હારા રાખ્યું એનું.
નવું આવી જાય, નવું આવી જાય.